નમસ્કાર મિત્રો, Gir Prakrutik Farm ચિત્રાવડ ગીરની મગફળીનું તેલ નીકળી રહ્યું છે, તમે જોઈ શકો છો. પ્રાકૃતિક મગફળીનું તેલ છે મિત્રો. સાફ સફાઈ તમે જોઈ શકો છો, ક્યાંય કચરો જોવા નહીં મળે તમને આમાં. એટલી સફાઈથી તેલ કઢાવવામાં આવે છે. ખૂબ જ હાઇજેનિક પદ્ધતિથી તેલ નીકાળવામાં આવી રહ્યું છે. ક્યાંય ખરાબ કચરો કે ક્યાંય તમને બીમારી ફેલાય એવી વસ્તુ જોવા નહીં મળે આમાં તમને ક્યાંય પણ. ખૂબ સાવચેતી સાથે તેલ નીકળી રહ્યું છે. નેટ પંદર કિલોનો ડબ્બો આવશે. ડબલ ફિલ્ટર તેલ છે આ, અઢાર મહિનાની ફૂલ ગેરંટી સાથે. તેલની શુદ્ધતા તમે જોઈ શકો છો. ડબલ ફિલ્ટર તેલ આવી રહ્યું છે.
નવા ટીન પેકની અંદર તમને તેલ મળશે મિત્રો. સો ટકા નેચરલ ફાર્મિંગ, ગાય આધારિત ખેતીથી પકવેલી મગફળીનું તેલ છે આ. આ છે રમણેજીમાં પ્રસાદ તેલ ઘણી છે, ત્યાં તો આપણે તેલ કઢાવી રહ્યા છીએ. ખૂબ સાફ સફાઈ અને વ્યવસ્થિત રીતે આ તેલ નીકળે છે અહીંયા. મગફળી પણ સાફ કરેલી કમ્પ્લીટ, કોઈ પણ જાતની એની અંદર પણ ખરાબ મગફળીના દાણા કે ખરાબ દોડવાને પણ કાઢી સાફ સુફ કરી અને પછી કઢાવવામાં આવે છે. તેલની શુદ્ધતા જોવા માટે તમે અહીંયા થોડું જોવો ને, કોલ્ડ પ્રોસેસથી આ તેલ નીકળે છે. તેલ હીટથી નહીં, કોલ્ડ પ્રોસેસથી નીકાળવામાં આવે છે. જે કોઈ મિત્રોને લેવાની ઈચ્છા હોય તો કોન્ટેક કરી શકો છો મારો. મારા મોબાઈલ નંબર છે પંચ્યાસી અગિયાર જીરો જીરો બાર બાસઠ. બીજા નંબર છે triple seven nine zero two one eight double seven. Contact કરી શકો છો મિત્રો તમે. જય ગૌ માતા મિત્રો. મિત્રો, Gir Prakrutik Farm ચિત્રાવડ ગીરનું મગફળીનું ડબલ ફિલ્ટર તેલ તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો.
નવા ટીન પેકની અંદર. લિમિટેડ સ્ટોક છે મિત્રો, જે મિત્રોને લેવાનું હોય એ પહેલાં કોન્ટેક્ટ કરે. જય ગૌ માતા, જય જવાન, જય કિસાન.